ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા થેલેસેમિયા ડે નિમિત્તે જાગૃતિ માટે અલગ અલગ પત્રિકાઓનું વિતરણ સાથે અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું. જ્યુબિલી ગ્રાઉન્ડ પર ઇન્ડિયન રેડક્રોસ જિલ્લા શાખા ભુજ કચ્છ દ્વારા માનવતાને જીવંત રાખીએ થીમ ઉપર વર્લ્ડ થેલેસેમિયા ડે અને વર્લ્ડ રેડક્રોસ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે દીપ પ્રાગટ્ય ફૂડ એન્ડ ડ્રગ્સ કમિશનર નૈમુદ્દીન સૈયદ તથા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સેક્રેટરી શ્રીમતી મીરા સાવલિયા, એક્ઝિક્યુટિવ મેમ્બર પરાગ લિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. પ્રોગ્રામ માટે chairman Dhaval Acharya, vice chairman Vimal Mehta, treasurer Sanjay ઉપાધ્યાયના માર્ગદર્શન મળ્યું હતું. સેક્રેટરી શ્રીમતી મીરાબેન સાવલિયાએ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટેની જવાબદારી આબેહૂબ નિભાવી હતી. આ પ્રસંગે મેમ્બર સચિવ સચિન ગણાત્રા, રોટરી ક્લબના દત્તુ ત્રિવેદી, પ્રિતેશ ઠક્કર પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કચ્છ જિલ્લામાં કાર્ય કરતા રેડક્રોસ લેબના ટેકનિશિયને સારી કામગીરી બદલ સિલ્વર મેડલ આપી બિરદાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારી નૈમુદ્દીન સૈયદ દ્વારા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના કાર્યોને બિરદાવવામાં આવ્યા હતા. સાથોસાથ જાગૃતિ માટે પણ બિરદાવવામાં આવ્યા હતા. પ્રસંગે નવીન જેપાર, કાનજીભાઈ મકવાણા, હિતેશભાઈ ઠક્કર, ચંદ્રકાંત ગરડા, શાવન પિત્રોડા, સાહિલ થુડિયા, સ્વયંસેવકો માધવીબેન, નઝીરભાઈ, કરણભાઈ, વિશાલભાઈ, કૃપાલીબેન, હેમાંશીબેન, થેલેસેમિયા વોરિયર ફેનિલ રૂપારેલ, રાજેશભાઈ હિલોલ દેવાટકા હાજર રહ્યા હતા અને સહયોગ આપ્યો હતો.